chotaudaipur થી કોંગ્રેસના દિગ્ગજ adivasi neta Naran Rathwaએ થોડા દિવસ પહેલા જ કોંગ્રેસ છોડીને ભાજપમાં સામેલ થઈ ગયા છે, પરંતુ ત્યારબાદ તેમના પર જે chotaudaipurના કોંગ્રેસના નેતા છે arjun rathwa, તેમણે પ્રહાર પણ કર્યા છે અને તેમણે એવું પણ જણાવ્યું કે આ જે વિચાર છે તેમને એક રાતમાં નહીં આવ્યો હોય. તેમણે ઘણા બધા આરોપ પણ લગાવ્યા. એટલું જ નહીં પરંતુ Naran Rathwa જે રીતે ભાજપમાં ગયા તેને લઈને પણ સવાલ ઉઠ્યા, કારણ કે એક તરફ તેમની રાજ્યસભાની ટર્મ પૂરી થઈ અને બીજી તરફ તેઓ તરત જ ભાજપમાં ગયા, જેને લઈને Arjun Rathwaએ સવાલ પણ ઉઠાવ્યા અને પ્રહાર પણ કર્યા. શું કહ્યું તેમણે તેને લઈને આ વિડીયોમાં હું આપની સાથે વાત કરીશ. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. થોડા દિવસ અગાઉ જ Naran Rathwa, જે કોંગ્રેસના adivasi દિગ્ગજ નેતા છે અને પૂર્વ સાંસદ પણ છે, તેમણે અચાનક જ કોંગ્રેસને અલવિદા કહેતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા, કારણ કે તેમને લઈને કોઈ એટલા સમાચાર ન હતા, પરંતુ અચાનક જ એવા સમાચાર આવ્યા કે તેઓ ભાજપનો ખેસ ધારણ કરશે અને બપોર સુધીમાં તો તેમણે ભાજપનો ખેસ ધારણ પર કરી લીધો અને ભાજપમાં જોડાઈ ગયા. હવે તેને લઈને જ જે કોંગ્રેસના chotaudaipurથી adivasi દિગ્ગજ નેતા છે arjun rathwa, તેમણે પણ Naran Rathwa પર પ્રહાર કર્યા અને જણાવ્યું કે તેમને જે આ વિચાર છે કંઈ એક રાતમાં નહીં આવ્યો હોય. તેઓને કોંગ્રેસે દરેક વસ્તુ આપી, તેમને મંત્રી પણ બનાવ્યા, તેમને સાંસદ બનાવ્યા, લોકસભામાં સીટ ન હતી એટલે કે જીત્યા, એટલે કે કોંગ્રેસ પાર્ટી જ્યારે લોકસભાથી સીટ ન જીતી ત્યારે ગુજરાતમાંથી આદિવાસીનું જે નેતૃત્વ છે તે દિલ્હી સુધી પહોંચાડવા માટે, આ adivasi નેતૃત્વ માટે તેમણે Naran Rathwaને રાજ્યસભા સાંસદ બનાવ્યા. પરંતુ Naran Rathwaએ શું કર્યું? તેમણે ત્યાં જઈને, દિલ્હી જઈને સંસદમાં એક પણ adivasi સવાલ ઉઠાવ્યો નહીં અને તેમણે સેટિંગ કર્યું હોવાના પણ, એટલે કે તેઓ ચૂપ રહ્યા તે ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે તેમની કંઈક વાતચીત હશે એટલે જ તેઓ ચૂપ રહ્યા હશે, આવી વાત પણ તેમણે જણાવી. આપ સાંભળો કે Arjun Rathwaએ પ્રહાર કરતા શું કહ્યું હતું.
સુખરામભાઈ રાઠવા સાહેબ, chotaudaipur કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ અને કોંગ્રેસના ખૂબ વડીલ એવા સન્માનનીય જગાભાઈ સાહેબ, બીજા પૂર્વ પ્રમુખ, યુવાન પૂર્વ પ્રમુખ, જિલ્લાના કાર્યકારી પ્રમુખ આદરણીય શશીભાઈ, જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ બહેન જવનિકાબેન, જિલ્લા વિરોધ પક્ષના, જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા સાથી નગીનભાઈ, chotaudaipur તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા બધીભાઈ, chotaudaipur તાલુકાના સંગઠનના પ્રમુખ સોમભાઈ, chotaudaipur શહેરના પ્રમુખ સુલેમાનભાઈ, Chotaudaipurના પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ, અમારા સાથી વિનુભાઈ અને chotaudaipur તાલુકા કોંગ્રેસ સમિતિ, હાસ્યા જોડો કોંગ્રેસ સમિતિના કન્વીનર કરશનભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય ભુવાનભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય જયંતિભાઈ, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચ સાથીઓ, કોંગ્રેસ પાર્ટીના અલગ અલગ વિસ્તારમાંથી કોંગ્રેસ પાર્ટી માટે કામ કરી રહ્યા છે એવા વડીલ નેતાઓ, આગેવાનો, યુવાનો, બહેનો, આજની આ જે મિટિંગ છે એ મિટિંગ આમ તો આપણી દરેક મિટિંગના બે હેતુ છે આજકાલ. એક હેતુ છે કે થોડાક સમયમાં આપણા જિલ્લામાં આપણા રાષ્ટ્રીય પ્રમુખ માજી પૂર્વ અને આ દેશના જનનાયક થયા છે અત્યારે, કારણ કે લોકોના પ્રશ્નો ઉઠાવે છે, એવા આદરણીય રાહુલ ગાંધીજી અહીંયા આવવાના છે, એનો આયોજનની મિટિંગ અને આગામી લોકસભાની ચૂંટણી આવવાની છે તેના આયોજનની મિટિંગ આપણે દરેક જગ્યાએ કરીએ છીએ. આજની આ મિટિંગમાં જે જુસ્સો દેખાય છે એ મેં આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોડાયો એના પછી આટલો જુસ્સો હું પહેલી વખત જોઉં છું. અને જુસ્સાનું કારણ છે, એ ગુસ્સાનું કારણ છે કે આપણે આપણે બધા પાછલા પાંચ પાંચ ટર્મથી આઠ લોકસભાની ચૂંટણીઓથી જેમના માટે મહેનત કરી, જેમને માન સન્માન આપ્યું, જેમને ગુજરાતના પીઢ નેતાનું બિરુદ અપાડ અપાવ્યું, મંત્રી થયા, કોંગ્રેસ પાર્ટીની કોઈ પણ સીટો નહોતી વિધાનસભામાં, લોકસભામાં, તો કોંગ્રેસ પાર્ટીએ chotaudaipur નું, ગુજરાતનું, આદિવાસીઓનું પાર્લામેન્ટમાં નેતૃત્વ રહે એટલા માટે રાજ્યસભાના સભ્ય બનાવ્યા અને અપેક્ષા રાખી કે ગુજરાતના આદિવાસીઓ, ગુજરાતના યુવાનો, ગુજરાતના ખેડૂતો, ગુજરાતના દલિતો, ગુજરાતના દરેક ગરીબ લોકો, યુવાનો એમના માટે અવાજ ઉઠાવશે એ ગણતરીએ રાજ્યસભાના સભ્ય બનાવ્યા. પરંતુ આ છ વર્ષમાં મને તો ખબર નથી કે દેશની પાર્લામેન્ટમાં, રાજ્યસભામાં આપણા માટે કોઈ અવાજ ઉઠ્યો હોય. કોઈને ખબર છે? કોઈ અવાજ નથી ઉઠ્યો. અને છ વર્ષ પૂરા હજુ નહીં પૂરા થયા. આપણા માટે તો પૂરા થઈ ગયા, પણ એમના માટે હજુ મહિનો બાકી, એકત્રીસ માર્ચ. એટલા માટે નહીં ઉઠ્યો કે આ પાછલા છ વર્ષથી આ જ સેટિંગ કરતા હતા. આ કંઈ કાલે ઊંઘ આવી, રાતે હુઈ ગયા ને સપનું આવીને સવારમાં ઉઠી ગયા એવું નથી. લાંબા ટાઈમથી આ ધંધા ચાલ્યા અને એટલા માટે આપણા સવાલો નથી ઉઠાવ્યા. હું સામાજિક કાર્યકર તરીકે લાંબો સમય કામ કર્યું, સામાજિક સંસ્થામાં નગીનભાઈને બધા ભેમસિંહભાઈને ખૂબ કામ કર્યું. ગુજરાતનું કોઈ ગામ નહીં બાકી હોય કે તમે ફર્યા નહીં હોય. એના પછી થયું કે રાજકીય કામ કરવું જોઈએ. થોડો સમય ત્યારે કોંગ્રેસમાં રહ્યા, પણ આ જ પ્રકારના લોકોને દેખ્યા, આવા ધંધા દેખ્યા અને થયું કે આ ભાજપવાળા આવા લોકો થોડા હરાવી શકે, આ નહીં હરાવી શકે. એટલે અમને થયું કે આપણે અલગ જઈએ અને અમે આમ આદમી પાર્ટીમાં ગયા. આમ આદમી પાર્ટીને બે હજાર તેરમાં કોઈ જાણતું નહોતું કોણ કેજરીવાલ છે ને કયું ઝાડુ છે. અમારે કહેવું પડે કે ઝાડુ એટલે બાહડી કહેવાય, એવું સમજાવવું પડે. એવું સમજાયું, દરેક જગ્યાએ ફર્યા, લોકોના સવાલો હતા, લોકોએ બદલવું હતું, એટલા માટે અમારી વાત પણ સાંભળી. અને શૂન્યમાંથી એકમાંથી બે હજાર બાવીસમાં અમે ગુજરાતમાં ત્રિપાખીયો
તો જે રીતે Naran Rathwa કોંગ્રેસ છોડીને ભાજપમાં અચાનક જ સામેલ થઈ ગયા તેને લઈને Arjun રાઠવાએ પ્રહાર કર્યા હતા અને જણાવ્યું હતું કે કોંગ્રેસે એવી કઈ વસ્તુ તેમને નહોતી આપી જેને લઈને તેઓ ભાજપમાં અચાનક જ જતા રહ્યા. Naran Rathwa તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે ભાજપમાં સામેલ થયા હતા. Chota Udepur માં તેમનું ખૂબ જ adivasi neta તરીકે દિગ્ગજ નેતા ગણવામાં આવે છે અને તેઓ જ્યારે સાંસદ હોય રાજ્યસભાથી અને અચાનક જ સાંસદની ટર્મ પૂરી થાય અને ભાજપમાં જોડાઈ જાય એટલે કોઈને પણ નવાઈ લાગે, તેથી ત્યાંના કાર્યકર્તાઓને પણ ખૂબ જ આંચકો લાગ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક Arjun રાઠવાએ જે રીતે Naran Rathwa પર પ્રહાર કર્યા અને જે વાતો કહી તે ખરેખર સવાલ ઉઠાવે છે કે શું ખરેખર નારણ રાઠવાએ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે કોઈ વાતચીત પહેલેથી કરી રાખી હતી, તેથી તેઓ અચાનક ભાજપમાં જોડાઈ ગયા. Arjun રાઠવાએ જે રીતે પ્રહાર કર્યા એ ક્યાંક ને ક્યાંક સવાલ ઉઠાવે છે કે શું નારણ રાઠવાએ પહેલેથી જ કોઈ એવી વાતચીત કરીને રાખી હતી અને છ વર્ષથી તેઓ એટલા માટે ચૂપ હતા કારણ કે ભાજપ સાથે તેમની વાતચીત થઈ ગઈ હતી. ઘણા બધા એવા આરોપો છે અને એ સવાલો ઉઠાવ્યા છે. હવે આગળ જોવાનું રહ્યું કે નારણ રાઠવાને ભાજપ કયું પદ આપે છે અને શું ચૂંટણી લડાવે છે કે નહીં. આ સમાચારો અમે સતત અપડેટ કરતા રહીશું, તેથી અમારી સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.